નખત્રાણા તાલુકાના નિરોણા ગામે ફ્લાઇંગ સ્કોડના વડા મેહુલ શાહ અને તેની ટીમે ગેરકાયદે રેતીની ખનીજ ચોરી પકડી પાડી લાખો રૂપિયાની કિંમતના મશીનરીઓ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. નખત્રાણા તાલુકાના નિરોણા ગામે પ્રાઇવેટ વાહનમાં આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવતા સાદી રેતી ખનીજનું ગેરકાયદેસર ખનન કરવામાં આવતું હોવાની માહિતીને બદલ એક એક્સકેવેટર મશીન તથા બે ડમ્પરમાં સાદી રેતી ખનીજ ભરેલ હોય તે હાલતમાં બંને ડમ્પર અને એક એક્સકેવેટર મશીન સીઝ કરવામાં આવ્યું છે. સમગ્ર કાર્યવાહી મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્કોડના મેહુલ શાહ અને તેની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાક સમયથી જે આ વિસ્તારમાં રેતીનું જે ગેરકાયદેસર ખનન કરવામાં આવ્યું છે તેવી ચોક્કસ બાતમીના આધારે મદદનીશ નિયામક મેહુલ શાહ અને તેની ટીમે વોચ ગોઠવી અને રેડ કરતા આખું રંગેહાથ કૌભાંડ પકડી પાડવામાં આવ્યું હતું અને જે મશીનો લાખો રૂપિયાની કિંમતના થાય છે તે કબજે કરી નિરોણા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં રાખવામાં આવ્યા છે અને તેમના સંચાલક સામે ખનીજ ચોરી અંગે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.